આમોદ લાખો રૂપિયાના આમોદ નગરપાલિકા 90% સાધનો નજીવો ખર્ચ ન કરતા ભંગાર હાલતમાં જોવા મળ્યા. આમોદ નગરની સેવા અને સુખાકારી માટે વપરાતા 90% સાધનો ધૂળ અને કાટ ખાતા જોવા મળ્યા છે. નગરપાલિકા પ્રમુખની ગાડી પણ એક વર્ષથી ગેરેજના ખુલ્લા મેદાનોને ધૂળ ખાતી નજરે પડી છે. નગરપાલિકાના પાણીનું ટેન્કર જે નગરમાં લોકોને સસ્તા ભાવે આપવામાં આવે છે તેના 1300 રૂપિયા મતદાર રકમ માટે 2 મહિનાથી પંચરની દુકાને કોઈ લેવા પણ જઈ રહ્યું નથી. રાજકોટ ખાતે આટલો મોટો કાંડ બન્યા બાદ પણ આમોદ નગરપાલિકાનું ફાયર ફાઇટર આજ દિન સુધી રિપેર કરવામાં પણ નથી આવ્યું, ત્યારે ઘોર બેદરકારી સામે આવી છે. મશીનો ધૂળ કાટ ખાઈ રહ્યા છે. ગટર સાફ કરવાના જેટિંગ પણ જોવા નથી મળતા. આમોદ નગરપાલિકા હાલ કોઈ પણ આગ લાગવાની ઘટના બને તો જંબુસર, વાગરા કે ભરૂચથી ફાયર ફાઇટરો બોલાવવા પડે તેવી સ્થિતિ છે. ગટર સાફ કરવાનું મશીન જંબુસર નગરપાલિકામાંથી બોલાવવું પડે તેવું છે. તો શું આમોદ નગરપાલિકાના સ્વચ્છતા અભિયાન સાધનો ક્યાં પડ્યા છે, કઈ હાલતમાં પડ્યા છે, કેટલા સમયથી પડ્યા છે, તેના વિશે નગરપાલિકાના પ્રમુખ કે ચીફ ઓફિસરને ખબર છે ખરી, તેવા અનેક સવાલો ઉઠ્યા છે.
આ આમોદનો ફાયર ફાઇટર એક વર્ષથી ધૂળ ખાય છે, બરાબર. સુરત છે, અમદાવાદ છે, મોરબી છે, એવી હોનારત કરવાની આમોદ નગરપાલિકાની ઈચ્છા છે, તેના કોઈ જાતની તકેદારી રાખતા નથી, બરાબર. આમોદના ચાર પાંચ શૌચાલય છે, એક પણ ચાલુ નથી. કોઈ પણ અધિકારી આનું કોઈ ધ્યાન દેવા તૈયાર નથી. ફક્ત ખાલી મોજ શોખ માટે રાખેલી લાગે છે. આ આમોદના બધા જ મશીનો ધૂળ ખાય છે અને આમોદની ગટરો ચોફેરા ઉભરાય છે, પણ કોઈનું કોઈ નિરાકરણ નથી આવ્યું.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.